તળાજા મહુવા હાઇવે રોડ ઉપર જીનિંગના કમ્પાઉન્ડમાં 4 લાખથી વધુ શંકાસ્પદ મુદ્દામાલ સાથે બે શખ્સો ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે બે શખ્સોને ઝડપી પાડ્યા. તળાજા મહુવા હાઇવે ઉપર સાંકડાસર ગામના પાટિયા નજીક મુરલીધર જીનિંગ મિલના કમ્પાઉન્ડમાં બે શખ્સો એક ટેન્કરમાં શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરીને રાખેલ છે, જે બાતમીવાળી જગ્યાએ ટીમે તપાસ કરતા ટેન્કર ટાંકો મળી આવેલ અને ઉપર ગોપાલ કન્સ્ટ્રક્શન ઝાંઝમેર લખેલ અને નંબર પ્લેટ વગરના ટેન્કર સાથે બે શખ્સો હાજર મળી આવેલ. આ ટેન્કરમાં રહેલ જ્વલનશીલ પદાર્થનો જથ્થો સળગી ઉઠે તો તેને બુઝાવવા માટે તેઓ પાસે સલામતીના જરૂરી સાધનો નહોતા. આ બાબતે તેમની પૂછપરછ કરતા આવા કોઈ સાધનો તેમની પાસે નહીં હોવાનું હાજર બંને શખ્સોએ જણાવેલ. આ ટેન્કરમાં ભરેલ જ્વલનશીલ ડીઝલનો જથ્થો પૂરતા ફાયર સેફ્ટીના સાધનો વગર રાખેલ હતો અને જથ્થો સળગી ઉઠે તો માણસોની જિંદગીના જોખમ સામે પૂરતો બચાવ થઈ શકે એ રીતેની કોઈ વ્યવસ્થા નહીં હોવાની બેદરકારી દાખવેલ, એટલે તેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશનમાં નોંધ કરી આગળની વધુ તપાસ ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી છે. ઝડપાયેલ શખ્સો: જાવીદશાહ મહેબૂબશાહ પઠાણ, રહે મજૂર સોસાયટી, લીલીવાવ રોડ, તળાજા. સિરાજખાન આઝમખાન પઠાણ, રહે સરતાનપર રોડ, તળાજા. કુલ 4,35,100 નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.